નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા હસ્તકના સયાજીનગર ગૃહમાં છેલ્લા ઘણા લાંબા સમયથી એસી સિસ્ટમ બંધ હોવાથી વિવિધ કાર્યક્રમોના આયોજકો અને કાર્યક્રમો જોવા આવતા પ્રેક્ષકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વડોદરા મહાનગરપાલિકા હસ્તકના સયાજીનગર ગૃહમાં છેલ્લા ઘણા સમયથી એસી સિસ્ટમ બંધ છે, ત્યારે આકરી ગરમીમાં તો હાલત ભારે દયનીય બની છે. ત્યારે ગઈકાલે એક કાર્યક્રમમાં તો 20 પંખા મૂકવા પડ્યા હતા. બપોરે પણ એક કાર્યક્રમમાં 43 ડિગ્રી ગરમીમાં હોલમાં બેઠેલા પ્રેક્ષકો બફાઈ ગયા હતા અને પંખા મૂકવાની ફરજ પડી હતી. ત્યારે કાર્યક્રમોના આયોજકો અને કાર્યક્રમો જોવા આવતા પ્રેક્ષકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આયોજકો એસી સિસ્ટમ ચાલુ કરાવવાની માંગ કરી રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.